ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વાંસેટા ગામે ઓએનજીસી અંકલેશ્વર દ્વારા સિક્યુરિટી અવેરનેસ પ્રોગ્રામ. તાલુકાના વાંસેટા ગામે ઓએનજીસી વિભાગ દ્વારા પ્રાથમિક શાળા ખાતે સિક્યુરિટી અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે ઓએનજીસી વિભાગ દ્વારા ભારત દેશમાં તેર ડિસેમ્બર બે હજાર એકમાં થયેલ દેશની સંસદ પરના હુમલાને ધ્યાને રાખી જાગૃતિ સુરક્ષા સપ્તાહની ઉજવણી ભારત દેશના ગામડાઓમાં કરી લોકોમાં દેશની જાહેર મિલકતો, ઓએનજીસીના ગેસ તેમજ તેલના કુવાઓ, સોશિયલ મીડિયા ફ્રોડ, મહિલા સુરક્ષા વગેરે બાબતો પર ઓએનજીસીના અધિકારીઓ દ્વારા ચર્ચા કરી જાહેર જનતામાં જાગૃતિ લાવવાના સરાહનીય પ્રયત્નો કરવામાં આવે છે. જેના ભાગરૂપે જંબુસર તાલુકાના ઓએનજીસી સુરક્ષા અધિકારીઓ અને સુરક્ષા જવાનો દ્વારા તારીખ તેર ડિસેમ્બરથી ઓગણીસ ડિસેમ્બર સુધી સુરક્ષા સપ્તાહની ઉજવણી દ્વારા લોકજાગૃતિ કાર્યક્રમનું આયોજન વાંસેટા ગામે કરવામાં આવ્યું, જેમાં પ્રાથમિક શાળા ખાતે ઓએનજીસી સુરક્ષા વિભાગના area in charge Pankaj Sonkar, security inspector Jayant Gopalan, Maheshbhai Jhala, installation manager Abhinav Suman, Rahul Moriya તથા કલગામ ગ્રુપ પંચાયતના સભ્ય મહેશભાઈ પરમાર તથા શાળાના આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ઓએનજીસી અધિકારીઓ અને શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને જ્ઞાન સાથે ગમ્મત દ્વારા સામાન્ય જ્ઞાનના પ્રશ્નો પૂછી પ્રશ્નોત્તરી કરવામાં આવી. જવાબ આપનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ તેમજ શાળાના સમગ્ર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામની કીટ આપી નવાજવામાં આવ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
આજે તારીખ અઢાર બાર બે હજાર ચોવીસના રોજ શ્રીમાન પીએસ ચૌહાણ સાહેબને માર્ગદર્શન તેમજ શ્રીમાન પંકજ સાહેબની આગેવાની હેઠળ વાંસેટા ગામની પ્રાથમિક શાળામાં સુરક્ષા જાગૃતિ સપ્તાહ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. તેમાં ઓએનજીસીના ઇન્સ્પેક્ટર શ્રીમાન જયંત સાહેબ, મહેશભાઈ ઝાલા, અભિનવ સાહેબ તેમજ અન્ય અધિકારીગણ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય, આમંત્રિત મહેમાનોનું સ્વાગત, બાળકોને પ્રશ્નોત્તરી અને ગેમ રમાડી પ્રોત્સાહિત ઇનામનું વિતરણ કરવામાં આવ્યું.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.